વડોદરા મધ્યસ્થ જેલ ખાતે નવીન શોપિંગ સેન્ટર, કેન્ટીન અને અમૂલ પાર્લરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પોલીસ મહાનિર્દેશક ડોક્ટર કેએલએન રાવ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પોલીસ મહાનિર્દેશક, અધિક્ષક અને નાયબ અધિક્ષકની ઉપસ્થિતિમાં આ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે સેન્ટ્રલ જેલના દસ જેટલા આજીવન કેદની સજા ભોગવતા કેદીઓ આમાં કામ કરશે. જેટલી પણ રકમ આવશે તે તમામ રકમ સેન્ટ્રલ જેલના કેદીઓને સુવિધા આપવા અને જેલના વિકાસ માટે વાપરવામાં આવશે.
gujarat જેલ વિભાગ તરફથી છેલ્લા વર્ષોમાં ઘણી બધી કાર્યક્રમો અને પ્રોગ્રામ્સ કરવામાં આવી રહેલ છે. એના જ ભાગરૂપે જ આપણે આજે બરોડા સેન્ટ્રલ જેલમાં જે શોપિંગ કોમ્પ્લેક્સ, જે મિની શોપિંગ કોમ્પ્લેક્સ છે, એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે અને જેમાં નાસ્તા હાઉસ છે, એ હેર ડ્રેસિંગ સલૂન છે, અમૂલ પાર્લર છે અને આવતા દિવસોમાં અહીંયા એક સફારી બેગનું જે ઉત્પાદન આપણે બરોડા સેન્ટ્રલ જેલમાં થાય છે એને પણ એક શોરૂમ અહીંયા બનાવવામાં આવશે. તો એ મિની શોપિંગ કોમ્પ્લેક્સ અમારે આમ જનતા માટે પણ છે અને ખાસ કરીને એ આપણા જેલ વિભાગના જે કર્મચારીઓ છે, એમના પરિવારજનો છે, એમના માટે સુવિધા પૂરી પાડવા માટે એનું ઉદ્ઘાટન કર્યું છે અને આમાં જે નફો આવશે એ કૈદી ભાઈઓને વેલફેરમાં એ જમા થશે. એ આજનું કાર્યક્રમનું ઉદ્ઘાટન.
કેટલા લોકો અહીંયા કામ કરશે?
અહીંયા લગભગ દસ જેટલા કૈદી ભાઈઓ આમાં કામ કરશે.